રામ રામ, સીતારામ, મજામાં બધાય? આપણી જો રોટોવેટર તમે આંકવાનું હોય આંકે નાખીએ, કારણ કે ત્રણ ફેર ખેડા તો નાખ્યું, ખેતર સુકાઈ ગયું. હા, જવાય વાર હું તો એટલે તે આપણી વાવેતર કરવાનું હોય તે રોટોવેટર આંકી નાખીએ. થોડાક કરસા થોડાક ધ્રોઈ થઈ ગઈ હતી, થોડાક મોટા હતી, રોટોવેટર બે ફેર મારી દઈ એટલે ભૂંહાઈ જાય કરસા ને બધી. આપણી કામ વાવવાનું હોય એ કીહું આગળ બધાને કે આપણી આ વાવેતર કીધું એ વિડીયો જોતા રહીજો આગળ ખાસ, ને લાઈક સબસ્ક્રાઈબર ખાસ આપજો બધાય. બધાયનો સપોર્ટ સારો હોય, વાંધો નહીં. બધાયનો આભાર ખૂબ ખૂબ.
હાલે.
બસ આપણે જો રોટાવેટર કમ્પ્લીટ આવી ગયું અને હવે આપણી ખાલી ખેટામાં જાય થોડીક. બપોર થઈ ગયા તો હવે પ્રસાદ લઈ આવીએ. પછી બપોર પછી ખેટે મેરી બેટે મેરી મારે ને પછી આપણે વાવેતર નક્કી કરીએ, આમાં કામ વાવવાનું છે એ. આજ સાંજ થાય તો કમ્પ્લીટ વાવા દેવું. બહુ જાજુ તો નતું વાવવાનું, આપણે થોડુંક વાવવાનું છે. કામ વાવી આગળ બધા બનાવી ગયો એ હું આપણે કામ પીવાનું વાવેતર કરીએ એ. આપણે જો રોટાવેટરમાં કમ્પ્લીટ બે ફેર હાકી નાખ્યું, કારણ કે જવાને કરસા ઉતારી પછી બીજી ફેરે મારી દીધું, કરસા ભૂકો થઈ જાય બધા ઠાવકાથી. એટલે જો આમાં કમ્પ્લીટ આવી ગયું રોટાવેટર. હવે પછી 3 વાગ્યાનો સાબા મારી અને પાછા હવે ધંધે ચડીએ. પ્રસાદ આપણે રેડી. જો રોટાવેટર કમ્પ્લીટ આવી ગયું. આમાં એટલામાં 7250 આપણું.
આપણે જો આ 999 માયું વાવવાનું હોય, આના લગભગ 3-4 વાઢ આવે છે. આપણે પોરબંદરથી બિયારણ લેવ્યા. આપણી 5 કિલાની થેલી આવી 400 રૂપિયાની અને 4 વાઢનું કહેતા હતા, 4-5 વાઢ આવે જાય કે ખાતર નાખીએ એટલે. અડધા વીઘામાં 10 કિલો પૂરું કરવાનું હોય.
ના જવા દેવું.